ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે ગયા છે આપણા ઘરે અને લીંબુની વકલ અત્યારે ચાલુ છે. તમને હું બતાવું કે લીંબુની વકલ કેવી રીતે કરવાની હોય, કઈ રીતે બાચકા ભરવાના, કઈ રીતે માર્કો લખવાનો અને કેવી રીતે માર્કેટમાં મેકલવાના, કઈ માર્કેટમાં મેકલવાના, કેવા ભાવ આવે, કેવા લીંબુના કેવા ભાવ આવે, કાચા લીંબુ હોય તો કેવા ભાવ આવે અને પાકા લીંબુ હોય તો કેવા ભાવ આવે. તો હું તમને બતાવું. તમે જોઈ રહ્યા છો, આ છે આપણા લીંબુ. આની અંદર જો કે બધા હાથે હાથે છોડવા ઉપરથી ખરી ગયેલા લીંબુ છે, કાચા છે અને પાકા બે મિક્સમાં. જો આ લીંબુની વકલ આવી રીતે કરવાની. આ કેરેટમાં ખરાબ લીંબુ, જે ડાઘાવાળું અમુક લાલ થઈ ગયું હોય એ, પાણીની અંદર ઝાઝો ટાઈમ રહે એટલે બગડી જાય એવું લીંબુ કાઢી નાખવાનું. આ લીંબુ આ છે એ બે નંબરમાં ચાલશે. આ લીંબુ રહ્યું એક નંબરમાં હાલે. જો આવી રીતે જ અમે અમારા ઘર ઉપર લાવી અને વકલ કરતા હોય છે. પાંચ કેરેટ હોય તો આવી રીતે, દસ કેરેટ હોય તો આવી રીતે અને વીસ કેરેટ હોય તો આવી રીતે જ વકલ કરવાની. એટલે આ લીંબુના અમને અત્યારે રાજકોટ માર્કેટમાં નાખશું એટલે નવસોથી હજાર રૂપિયા માર્કેટ મળશે. આ એક નંબર લીંબુ જો પણ આ ટાઈપ લીંબુ મિત્રો હોય એટલે અગિયારસોથી બારસો રૂપિયા ભાવ મળે, એક જ ધારું હોવું જોઈએ. જો આની અંદર ડાઘો પણ નથી ને કંઈ પણ નથી. હજારથી અગિયારસો આજનું માર્કેટ મળે. જો આવી રીતે બધું મિક્સમાં જવા દે. આ એક રાત જશે એટલે બધું પીરું થઈ જશે. જો આ લીંબુ અને નવસો થી હજાર રૂપિયા માર્કેટ અમને મળી જશે. જય.